મિત્રો, જો આ વિડીયો આપ સંપૂર્ણ નિહાળી લેશો તો જરૂરથી તમારું જીવન બદલી જશે. તમારી દરેક મુસીબતો અને આર્થિક પરિસ્થિતિમાં સો ગણો સુધાર થશે. તો દરેક ભાઈઓ તથા બહેનો થોડો સમય કાઢીને જરૂરથી આ વિડીયોને નિહાળજો, કારણ કે આ વિડીયોમાં અમે તમને જન્માષ્ટમીના દિવસે કરવામાં આવતો ખૂબ જ રામબાણ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાય કરવાથી તમારા કિસ્મતના દરવાજા ખુલી જશે. કારણ કે આ જન્માષ્ટમી અતિશય લાભદાયી છે, જેમાં પણ તમે જો એક ચપટી હળદરનો આ ઉપાય કરશો તો તમારી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં ખૂબ જ મોટો બદલાવ આવશે. તો આ એક ચપટી હળદરના ઉપાય વિશે જાણવા વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો, કારણ કે આ ઉપાય તમને બીજા કોઈ પણ માધ્યમમાં જોવા નહીં મળે. આ ઉપાય ખાસ અને આપણા જૂના પુસ્તકો અને શાસ્ત્રોમાં આપેલા ઉપાયો તમને જણાવી રહ્યા છીએ. તેમાં એક ઉપાય આપવામાં આવ્યો છે, જન્માષ્ટમીના દિવસે કરવામાં આવતો એક ચપટી હળદરનો ઉપાય. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે અત્યારથી જ એકવાર સાચા મનથી કૃષ્ણ ભગવાનનું નામ કોમેન્ટ બોક્સમાં લખીને આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, જેથી શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા આપના પરિવાર પર બની રહે. જન્માષ્ટમીનો પવિત્ર દિવસ સોળ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણીનો મહાન પર્વ છે, જે ભક્તોના હૃદયમાં શ્રદ્ધા, ભક્તિ અને અપાર આનંદનો સંચાર કરે છે. આ દિવસે જો તમારામાં હિંમત, સાહસ અને વિશ્વાસની જ્યોત જાગૃત હોય તો ફક્ત એક ચપટી હળદરનો આ ચમત્કારી ઉપાય કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર બોલીને પાછા આવી જાઓ. માત્ર આટલું કરવાથી જ તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. જન્મો જન્મની ગરીબી તત્કાળ દૂર થઈ જશે, તમારી ચિંતાઓનો અંત આવશે અને તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. જો તમને વિશ્વાસ ન હોય તો આ જન્માષ્ટમીએ આ ઉપાય જાતે અજમાવી જુઓ અને ચમત્કારનો અનુભવ કરો. ખાસ અમે તમને આ લેખમાં એક ચપટી હળદરના આ રામબાણ ઉપાયની સંપૂર્ણ માહિતી આપીશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની દિવ્ય શક્તિ સમાયેલી છે. આ ઉપાય એટલો સરળ છે કે તમે તેને તમારા ઘરના રસોડામાંથી જ કરી શકો છો. જો કોઈ વ્યક્તિ યોગ્ય સમયે યોગ્ય વિધિ અનુસાર શનિવારે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે આ ઉપાય કરે છે તો તેના ઘરમાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીનો વાસ થઈ જાય છે. આ ઉપાયથી તમારા જીવનમાં ચાલી રહેલી ગરીબી, દુઃખ અને કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. જો તમે આખું વર્ષ પૂજા પાઠ, ટોટકા અને ઉપાયો કરીને થાકી ગયા હો અને તમને થોડો પણ ફાયદો ન થયો હોય તો આ જન્માષ્ટમીએ આ ખાસ ઉપાય અજમાવો. આ ઉપાયથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રણેય દેવતાઓના આશીર્વાદ તમને મળશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે.
આ લેખમાં અમે જે ચમત્કારી હળદરના ઉપાયની વાત કરવા જઈ રહ્યા છીએ તેમાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની દિવ્ય શક્તિ સમાયેલી છે. હળદર એ એક એવી ઔષધિ છે જે તમારા ઘરના રસોડામાં સરળતાથી મળી જશે. હિન્દુ સંસ્કૃતિમાં ઘણી પૌરાણિક માનસિકતાઓને મહત્વ આપવામાં આવ્યું છે અને હળદરને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ ઔષધિમાં એટલી શક્તિ છે કે તે તમારા જીવનની મુશ્કેલીઓને દૂર કરી શકે છે. જો તમે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે આ ઉપાય કરો તો તમને ભગવાન શ્રી કૃષ્ણનો એવા આશીર્વાદ મળશે કે તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. જ્યોતિષ માન્યતાઓ અનુસાર કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર પર્વ પર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ આ ચમત્કારી હળદરમાં બિરાજમાન રહે છે. આ લેખમાં અમે તમને આ ઉપાય વિશે વિગતવાર જણાવીશું, પરંતુ તે પહેલાં અમે તમને જન્માષ્ટમીનું મહત્વ અને હળદરની શક્તિ વિશે થોડી માહિતી આપી દઈએ, જેથી તમે આ ઉપાયની શુભ વિધિ અને શુભ મુહૂર્તની જાણકારી સરળતાથી મેળવી શકો. તો ખાસ મિત્રો, આપણે પહેલાં જાણીએ કે જન્માષ્ટમીનું મહત્વ શું છે. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનો પવિત્ર દિવસ છે, જે ભાદરવા માસની કૃષ્ણ પક્ષની અષ્ટમીએ ઉજવાય છે. આ વર્ષ સોળ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે આ પર્વ ખૂબ જ શુભ સંયોગ લઈને આવે છે, કારણ કે શનિવાર શનિદેવનો દિવસ છે અને જન્માષ્ટમીની શક્તિ સાથે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. શ્રી કૃષ્ણ જે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર છે, મથુરામાં દેવકી અને વાસુદેવના પુત્ર તરીકે જન્મ્યા હતા. તેમનો જન્મ ધર્મની સ્થાપના અને અધર્મનો નાશ કરવા માટે થયો હતો. ભગવદ્ ગીતામાં તેમણે કહ્યું છે, જ્યારે જ્યારે ધર્મનો હાસ થાય છે અને અધર્મ વધે છે ત્યારે હું અવતાર લઉં છું. જન્માષ્ટમીના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે, શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ કરે છે, ભજન કીર્તન ગાય છે અને મંદિરોમાં દર્શન માટે જાય છે. આ દિવસે શ્રી કૃષ્ણની દિવ્ય શક્તિ ચારે બાજુ વ્યાપ્ત હોય છે અને આ શક્તિનો લાભ લેવા માટે એક ચપટી હળદરનો ઉપાય અદ્ભુત રીતે કારગર સાબિત થાય છે. આ ઉપાય કરવા માટે તમે કોઈ પણ સમયે તૈયાર થઈ શકો છો, કારણ કે આ દિવસે દરેક ક્ષણ શુભ હોય છે. તો ચાલો જાણીએ કે આ ઉપાય શું છે, પરંતુ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે શ્રી ગોવિંદાય નમઃ જરૂરથી લખી નાખો, કારણ કે શ્રી કૃષ્ણનું નામ લેવાથી તેમની કૃપા ઝડપથી પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે હળદરનું આધ્યાત્મિક મહત્વ શું છે, તેને કઈ રીતે તે જન્માષ્ટમી સાથે અને શ્રી કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલ છે.
હળદર એ ભારતીય સંસ્કૃતિનું એક અનમોલ રત્ન છે, જે ફક્ત રસોડામાં જ નહીં પરંતુ પૂજા પાઠ, શુભ કાર્યો અને ધાર્મિક વિધિઓમાં પણ વિશેષ સ્થાન ધરાવે છે. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં હળદરને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેનો સંબંધ ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો છે. હળદરનો પીળો રંગ સમૃદ્ધિ, શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. એવું કહેવાય છે કે હળદરનો ઉપયોગ ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. પૌરાણિક કથાઓ અનુસાર હળદરનું મહત્વ સમુદ્ર મંથનની ઘટના સાથે જોડાયેલું છે. જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું ત્યારે અનેક દિવ્ય વસ્તુઓ પ્રગટ થઈ, જેમાં માતા લક્ષ્મી પણ હતા. એવું માનવામાં આવે છે કે હળદર પણ આ સમયે પ્રગટ થઈ અને તેની શક્તિ માતા લક્ષ્મીની શક્તિ સાથે સંકળાયેલી છે. હળદરને ભગવાન વિષ્ણુની પ્રિય ઔષધિ માનવામાં આવે છે અને શ્રી કૃષ્ણ, જે વિષ્ણુનો અવતાર છે, તેની સાથે તેનો ગાઢ સંબંધ છે. વિષ્ણુ પુરાણ અને ભગવત પુરાણમાં હળદરનો ઉલ્લેખ એક પવિત્ર ઔષધિ તરીકે થયો છે, જે ઘરમાં સુખ, શાંતિ અને ધનનું આગમન કરાવે છે. એવું પણ કહેવાય છે કે હળદરના ઉપયોગ કરવાથી પિતૃદોષ, ગૃહદોષ અને અન્ય નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. જન્માષ્ટમીના દિવસે જ્યારે શ્રી કૃષ્ણની દિવ્ય શક્તિ ચારેય બાજુ વ્યાપ્ત હોય છે, ત્યારે હળદરનો ઉપાય કરવાથી તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે તમે તેની અસરને તમારી આંખોથી જોઈ શકો છો. શું તમે જાણો છો કે હળદરનો ઉપયોગ ફક્ત ધાર્મિક વિધિઓમાં જ નહીં પરંતુ આયુર્વેદમાં પણ વિશેષ સ્થાન ધરાવે છે? હળદરમાં રહેલું કર્ક્યુમિન નામનું તત્વ શરીરને રોગમુક્ત રાખે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને મનને શાંત કરે છે. આ વૈજ્ઞાનિક લાભો હળદરને વધુ ખાસ બનાવે છે અને જન્માષ્ટમીના દિવસે તેનો ઉપયોગ કરવાથી આ લાભો દ્વિગુણિત થઈ જાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે એક ચપટી હળદરનો તે ચમત્કારી ઉપાય શું છે અને તેને કઈ રીતે કરવામાં આવે છે. આ જન્માષ્ટમીએ સોળ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારે આ ચમત્કારી હળદરનો ઉપાય શ્રદ્ધાપૂર્વક કરો અને તમારા જીવનમાં ચમત્કારનો અનુભવ કરો. આ ઉપાય એટલો સરળ છે કે તમે તેને તમારા ઘરના રસોડામાંથી જ કરી શકો છો અને તેની અસર તમે તાત્કાલિક અનુભવી પણ શકો છો. જન્માષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. આ દિવસે સફેદ અથવા પીળા રંગના વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો અને તેમને માખણ, મિશ્રી, તુલસીના પાંદડા અને ફૂલો અર્પણ કરો. ત્યારબાદ એક ચપટી હળદર લો અને તેને શ્રી કૃષ્ણની મૂર્તિ કે ચિત્રની સામે રાખો. બંને હાથ જોડીને પહેલા પ્રણામ કરો અને આંખો બંધ કરીને શ્રી કૃષ્ણનું ધ્યાન કરો. એવું વિચારો કે તમે એ જ હળદરને પૂજી રહ્યા છો જેમાં શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની દિવ્ય શક્તિ સમાયેલી છે.
હવે તમારા જમણા હાથથી આ ચપટી હળદરને હળવેથી સ્પર્શ કરો. આ માત્ર એક ઔષધિ નથી, આ એક ઉર્જા કેન્દ્ર છે. જ્યારે તમે તેને શ્રદ્ધા અને ભાવ સાથે સ્પર્શ કરો છો ત્યારે તે તમારા શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આ સ્પર્શ તમારી તમામ માનસિક, આર્થિક અને કૌટુંબિક સમસ્યાઓને ધીમે ધીમે દૂર કરવામાં મદદ કરે છે. જ્યારે તમે હળદરને સ્પર્શ કરો ત્યારે તે જ સમયે તમારા મનમાં આ પ્રાર્થના કરો: હે પવિત્ર હળદર, તમે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની સાથે સાથે શ્રી કૃષ્ણને પણ પ્રિય છો. હું તમને પ્રાર્થના કરું છું કે મારા જીવનમાંથી તમામ દુઃખ, કષ્ટ, દરિદ્રતા અને દોષ દૂર થાય. મારા પરિવારમાં શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ બની રહે. ત્યારબાદ આ ચપટી હળદરને શુદ્ધ પાણી અથવા ગંગાજળમાં ભેળવીને તે પાણી ઘરના મુખ્ય દ્વાર પર છાંટો. આ સિંદૂરની જેમ આ હળદર તમારા વિશ્વાસ અને શ્રદ્ધાનું પ્રતીક છે. પછી ત્યાં જ એક ઘીનો દીવો પ્રગટાવો અને તેનો પ્રકાશ શ્રી કૃષ્ણની મૂર્તિની સામે ફેલાવવા દો. આ દીવો માત્ર એક જ્યોત નથી, આ તમારી ઈચ્છાઓની જ્યોત છે જે ધીમે ધીમે શ્રી કૃષ્ણના હૃદય સુધી પહોંચે છે. જો તમારા જીવનમાં ધનનો અભાવ હોય, ખર્ચ વધારે હોય, આવક ઓછી હોય અને આર્થિક સમસ્યાઓ સતત વધતી હોય તો હળદરનો આ ઉપાય અત્યંત લાભદાયી સાબિત થશે. આ દિવસે એક ચપટી હળદર લઈને તેને પીળા કપડામાં બાંધો અને તે કપડાને શ્રી કૃષ્ણની મૂર્તિ સામે રાખીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકાવન વખત જાપ કરો. આ કપડાને તમારી તિજોરી, લોકર અથવા ધંધાની જગ્યાએ રાખો. આ ઉપાયથી ધનનો પ્રવાહ વધશે અને તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. જો તમને શરીરમાં નબળાઈ, થાક, માનસિક અશાંતિ કે તણાવ અનુભવો છો તો સાંજના સમયે જ્યારે દિવસ ઢળવા લાગે ત્યારે ફરીથી એક ચપટી હળદર લઈને શ્રી કૃષ્ણની મૂર્તિ સામે રાખો અને બોલ્યા વિના તેને હાથથી સ્પર્શ કરો. હળદર ઉર્જાનો અદ્ભુત સ્ત્રોત છે અને જન્માષ્ટમીના દિવસે તેનો આ ગુણ અનેક ગણો વધી જાય છે. આમ કરવાથી શરીરમાં નવી શક્તિ અને માનસિક સ્થિરતાનો સંચાર થાય છે. તમે જાતે જ અનુભવ કરશો કે તમારી ચિંતા ધીમે ધીમે શાંત થઈ રહી છે અને મન અંદરથી સ્થિર થઈ રહ્યું છે. જો તમે કોઈ કાર્યોમાં નિષ્ફળ જઈ રહ્યા હો, કોઈ ઈચ્છા લાંબા સમયથી અધૂરી હોય કે તમારા મનમાં કોઈ વિશેષ કામના હોય તો હળદરની પૂજા કરતી વખતે તમારા મનની વાત અવશ્ય કહો. હળદરમાં સાંભળવાની શક્તિ અદ્ભુત હોય છે, ખાસ કરીને જ્યારે તમે તેને શ્રદ્ધાથી બોલાવો છો. હળદરની નજીક એક ઘીનો દીવો મૂકીને ત્યાં જ બેસી જાઓ અને ધીમે ધીમે ઓમ નમો ભગવતે શ્રી ગોવિંદાય નમઃ મંત્રનો જાપ કરો. આ દરમિયાન ન તો કોઈ ચિંતા કરો, ન કોઈ સવાલ ઉઠાવો. બસ તમારા મનને કૃષ્ણના ચરણોમાં સમર્પિત કરી દો. જો તમારા ઘરમાં હળદરનો સંગ્રહ હોય તો તેની થોડી માત્ર શ્રી કૃષ્ણની પૂજામાં અર્પણ કરીને તમારા પૂજા ઘરમાં રાખી શકાય છે. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે અને નકારાત્મકતા દૂર થાય છે.
જો ઘરમાં કોઈ બીમાર વ્યક્તિ હોય તો આ દિવસે હળદરનું પાણી બનાવીને ઘરમાં છંટકાવ કરી શકાય છે. આનાથી વાતાવરણ પવિત્ર થાય છે અને રોગ નિવારણની શક્તિ વધે છે. એક વિશેષ પ્રયોગ એ છે કે હળદરની થોડી માત્રા લઈને તેને પીળા કપડામાં બાંધીને તમારી તિજોરી કે અલમારીમાં રાખો. આ પ્રયોગ જન્માષ્ટમીના દિવસે ખાસ કરીને કરવામાં આવે તો આર્થિક અડચણો દૂર થાય છે અને બરકત બની રહે છે. પૂજાના અંતે શ્રી કૃષ્ણને ફરીથી પ્રણામ કરો અને હળદરની થોડી માત્રા લઈને તમારા કપાળ પર લગાવો. આ માત્ર હળદર નથી, આ તમારા જીવનની નવી શરૂઆતનું પ્રતીક છે. આ હળદર એ ઔષધિની છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણની શક્તિનો વાસ છે. તમે એક ચપટી હળદરનો દાન ઉપાય પણ કરી શકો છો. દાન ઉપાય: જન્માષ્ટમીના દિવસે એક નાની થેલીમાં થોડી હળદર ભરો. આ થેલીને શુદ્ધ પાણીથી ધોઈને સ્વચ્છ કરો અને તેમાં એક ચપટી હળદર મૂકો. આ થેલીને કોઈ ગરીબ વ્યક્તિ, બ્રાહ્મણ અથવા મંદિરમાં દાન કરો. દાન કરતી વખતે શ્રી કૃષ્ણનું નામ લઈને પ્રાર્થના કરો, હે શ્રી કૃષ્ણ, આ દાનથી મારા જીવનની ગરીબી, દુઃખ અને કષ્ટ દૂર થાય અને મારા ઘરમાં સુખ શાંતિનો વાસ થાય. આ દાનથી તમારા પાપોનો નાશ થશે અને તમારું ભાગ્ય ચમકશે. સોળ ઓગસ્ટનો આ દિવસ માત્ર એક તારીખ નથી, આ એક અવસર છે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમારા જીવનને સુધારવાનો. જન્માષ્ટમીના દિવસે જ્યારે તમે એક ચપટી હળદરનો આ ઉપાય શ્રદ્ધાથી કરશો, જ્યારે તમે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરશો અને જ્યારે તમે કૃષ્ણ મંત્રોના જાપ કરશો, ત્યારે તમારા જીવનમાં એવી શક્તિઓ જાગૃત થશે જે તમને આધ્યાત્મિક, માનસિક, ભૌતિક અને આર્થિક રીતે પૂર્ણતા તરફ લઈ જશે. આ ઉપાય માત્ર કોઈ કાર્ય સિદ્ધ કરવા માટે ન કરો, તેને ભક્તિ અને વિશ્વાસ સાથે કરો. આ માત્ર એક પરંપરા નથી, આ એક જીવનશૈલી છે. એકવાર અપનાવવાથી તમને જાતે જ અનુભવ થશે કે આ સામાન્ય દેખાતી હળદર તમારા જીવનમાં કેટલી અદ્ભુત ભૂમિકા ભજવી શકે છે. જન્માષ્ટમીના દિવસે જ્યારે આખું બ્રહ્માંડ કૃષ્ણ ભક્તિમાં ડૂબેલું હોય છે, ત્યારે આ હળદરના માધ્યમથી તમે સીધો ભગવાન શ્રી કૃષ્ણની સાથે સંબંધ જોડી શકો છો. વહાલા મિત્રો, આશા રાખીએ છીએ આ માહિતી આપને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય અને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર તમારી સાચી શ્રદ્ધા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી એકવાર જય શ્રી કૃષ્ણ લખી નાખજો, જેથી શ્રી કૃષ્ણ ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.